મને નંબર નથી દેખાતો.
નંબર ના.
આ ટોપી બોપી કિંગ ને કેમ આવું બધું કેમ? મિત્રો, આજનો ખાલી તમે નજારો જો, આમ વાદળા કેવા છે, બાકી આમ વ્યૂ આપે એવું લાગે છે ને.
લોગિન હમણાં નવરો નથી થતો.
તે અત્યારે તો શું કામ આવ્યો? નવરો નથી તો શું કામ આવ્યો? ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજા. તો ફરી એકવાર લોંગ વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે વાગી રહ્યો છે બપોરના 11:45. એટલે આમ તો મોર્નિંગનો જ સમય કહેવાય, એટલે કે ગુડ મોર્નિંગ. અને આજે સ્કૂલેથી બપોરે વહેલો વી આવ્યો. મેં તમને પાછલા વ્લોગમાં નહોતું કીધું કે હવે આપણે સ્કૂલ બપોર સુધીની થઈ ગઈ છે, એટલે આજ બપોરે વી આવ્યો અને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અને આજ છે શનિવાર, એટલે ટાઈમ પૂરો છે આજનો ને કાલનો, બે દીનો. આજ શનિવાર છે એટલે આજનું જે લેસન આવ્યું હોય એ શનિ રવિ બે દીમાં થઈ જાય, એટલે આપણે વ્લોગ અત્યારથી બપોરથી ચાલુ કરી દીધો છે. સ્કૂલેથી આવીને મારું પહેલું સીધું કામ હુતા હુતા રીલું જોવાની, મોબાઈલ જોવાનો, પહેલું કામ તો હું એ જ કરું. મિત્રો, મોબાઈલ બહુ જોયો ને હું બેસી ગયો લેસન કરવા, કેમ કે લેસન બહુ જાજો. ખાધા પહેલાં બેસી ગયો અને હજી ખાઈ લઉં ને તે પછી હજી લેસન કરવાનું, કેમ કે લેસન છે બહુ જાજુ. તો મળું તમને લેસન થઈ જાય પછી. આવું બેસી ગયો જમવા અને જમીને સીધું લેસન આપણે કન્ટિન્યુ જ રાખવાનું છે. જમી લીધું અને પાછો બેસી ગયો લેસન કરવા, કેમ કે લેસન છે ને બહુ જાજુ છે. એટલે લેસન તો બપોર પછી પતાવી જ દેવાનું, પછી બહુ પછી એના બ્લોગ હરખો બનાવી દેવાનો. નકર બહુ પછી બ્લોગ ચાલુ કરું ને તો ક્યાંય જવાનો વારો નથી મળતો. એટલે અત્યારે એને લેસન જેમ બને ને વહેલું પતાવી દઉં.
2 hours later.
વાગી ગયા છે અત્યારે સાંજના 5:45. લેસન કરીને છે ને સીધો હુઈ ગયો હતો, કેમ કે બપોરની સ્કૂલ થઈ ગઈ ને એટલે આવીને ડાયરેક્ટ હું હુઈ જ જાઉં છું. હુવાનો મોકો છે ને મૂકતો જ નથી, કેમ કે સવારમાં પછી વહેલું ઉઠવાનું, 6 વાગ્યામાં બસ એ વહેલી આવે એટલે સ્કૂલે વહેલું જવાનું, એટલે બપોર સર હુઈ જાઉં. અને અત્યારે 5:45 વાગી ગયા, તો હાલો ક્યાંક જાય બહાર, બીજું શું હોય. આવી ગયો બહાર ને અહીંયા સાહિલભાઈ અમે બી જઈશી ક્યાંક હવે રખડવા, હાવ નવરા છે. મિત્રો, આજનો ખાલી તમે નજારો જો, આમ વાદળા કેવા છે, બાકી આમ વ્યૂ આપે એવું લાગે છે ને.
મારા પાસે
મિત્રો, યુગભાઈ ક્યાંક ગયા હતા? કી બાજુ ગયા હતા?
ક્યાંય નથી ગયો.
એ પાછળ હું સીધો બધે?
પાછળ કાંઈ નથી.
બધા તો ખરા, કઈ શરમાવાનું ન હોય.
કાંઈ નથી.
હવે બતાય, હવે બતાય, બતાય.
કાંઈ નથી.
બતાય.
દેખો.
ક્યાં ગયો તો?
રમવા.
ક્યાં?
તમારે આવું? હાલો ખાવા.
ક્યાં ગયો? ક્યાં ગયો જમવા?
મંદિરે.
કી મંદિરે?
હોયરમાં.
તો મિત્રો, એ જમવા ગયો તો શંકર મંદિરે. હજી જમવા જશો?
જમીન વી આવ્યો.
ગૌતમભાઈના ઘર બાજુ આવ્યો અહીં ઓટલે બેવા. અને ગૌતમભાઈ જો, ગૌતમભાઈ જોજો, આવું કેમ ભાઈ નંબર આવી ગયો કોણ?
નંબર આવી ગયો.
મને નંબર નથી દેખાતો.
નંબર ના.
આ ટોપી બોપી કિંગ ને કેમ આવું બધું કેમ કરી નાખ્યું?
હવે આપણે
છપરીમાં ગણાવું છે.
क्या बोला तूने?
છપરીમાં નથી પણ રોલામાં રાખવું.
રોલામાં. લાય મારે એક ચશ્મા પહેરવા દે.
ચશ્મા તારા ન પહેરી છૂટો રે.
ચશ્મા પહેરવા દે. મારા વ્લોગમાં મને જરીક આમ જોવા જ દે, મને કેવા લાગે, મને જરીક પહેરવા દે મને આમ.
ચશ્મા તારે બ્લોગમાં તું આ ચશ્મા પહેરીને નો સારો લાગે.
કા?
આ ચશ્મા મને શૂટ કરે.
એટલે જેતપુર ગયા એટલે ખર્ચો કરીએ એમ ને?
જેતપુર.
કેટલા ને આવ્યા ચશ્મા?
ખોટું નથી બોલતો, 2000 આવ્યા.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये?
એટલે આ એવા બધા નંબર હતા?
એવું બધું નથી.
લાય મને જોવા દે એટલે.
આમ 2500ની ટોપી છે.
2500ની? કાંઈ વાંધો નહીં, મને ખાલી ચશ્મા જોવા દે એટલે બીજું કાંઈ ન જોવા દે.
ચશ્મા નહીં.
જોવા તો દે.
ને કીધું ને 2500, મારે 2200 રૂપિયાના ચશ્મા છે, મારે તને જોવા દેવા.
2200 શું થઈ ગયું મને? ખાલી ભલે ને જોવામાં 100 રૂપિયા હોય છે, મને ખાલી આમ હાથમાં તો અડવા દે, આમ અડવા તો દે એકવાર.
મારે જોવામાં 100 રૂપિયા હોય જાય, તને ખબર છે?
ટોપી નથી કઈ, ખાલી ચશ્મા દે.
મારા ચશ્મા મારે 2200 રૂપિયાના છે.
ખોટું હું બોલ છું? ખાલી ચશ્મા જ જોવા દે.
હમ.
મિત્રો, હાવ ખોટું બોલે, નંબરના ચશ્મા નથી, શોખના ચશ્મા છે. આ બધા જો આમ આમ સમજો તો, જો તમને આમ કલર દેખાતો હોય છે. જો આ નંબર ના હોય ને તો એટલો બધો કલર ન દે. આ નંબર ના હોય ને તો એ આમ ટોપી ન પહેરે, આ ખાલી ચશ્મા પહેરે. પણ આ હે ને આજે જેતપુરથી હે ને લઈને આવ્યો છે ચશ્માને, હોય ને નવે નવ લઈને આવ્યો. એટલે બેગ દીક પહેરશે, પછી ક્યાંય પડ્યું છે એને નહીં ખબર. એટલે મને ટ્રાય માર લો કેવાક મને લાગે, પછી આપણે કે લાઈમાં ચશ્મા જોયા. આ થતા જ નથી મને. છપરી લાગી આના કરતા. આ જો એના ગૌતમભાઈ, આ ટોપી. હાલા હાલા તારા ચશ્મા ભાઈ, મને નથી ભાવતા. મિત્રો, છપરીની તો વાત નથી, પણ આ એક શોખ ખાતરના ચશ્મા, ગાડીમાં ગમે ત્યાં હાલે સફેદ. જો બ્લેક ચશ્મા લેવાના કે સફેદ ચશ્મા હારા. જો આમ જો તો એકવાર, આમ તમને આમ પહેરવાની જ મજા આવે, ગાડીમાં હોય ને એવું બધું ચોખ્ખું દેખાય.
એને ટોપી કે મારે ટકો છે ને.
હા, ટોપી ટકા હાટું એને પહેરી, કેમ કે આમ ટકો હોય ને એને આમ મજા નથી થતી, આમ રોલો નથી લાગતો એને. વાળ હતા તે રેડી હતા. મિહિરભાઈ આવી ગયા. કેમ વ્લોગિંગ કેમ નથી?
લોગિન હમણાં નવરો નથી થતો.
તે અત્યારે તો હું કામ આવ્યો? નવરો નથી તો હું કામ આવ્યો?
અત્યારે પણ આટલામાં થોડું બનાવો, 2 મિનિટ ની નવરાય મળે હવે.
તે જેતપુર ગયા હતા, મિની વ્લોગ કંઈ કર્યું કે નહીં?
કાંઈ નથી કર્યું.
કા?
બસ.
અને અમારા ગૌતમભાઈ, આ યુગભાઈ, આ હાય હાય કરે, એને લઈ લઈએ આપણે. આ યુગભાઈ ના મિહિરભાઈ, બે એક ભાઈઓ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, અમારા ગામનું શંકર મંદિર બતાવું તમને. જો અહીં રહ્યું. અંદર તો અહીંથી છે ને તાળું દઈ દીધું, એટલે અંદર તો કંઈ નહીં જઈ શકી, પણ આ બહારથી આવવું હોય તમે તીપલે વ્લોગમાં દેખાડી દીધું હતું. અને આટલું એ મેદાન, આ બાજુ મેદાન. આવી ગયો ઘરે ને આજ શનિવાર છે એટલે શનિવાર ગયો તો હનુમાન દાદા હાલો તેલ ચડાવી આવું. હનુમાન દાદા મંદિર છે ને આપણે ઘરની પાસે. જો અહીંયા આપણું ઘર છે અહીંયા, અને આ ડેલાની અંદર છે ને હનુમાન દાદા મંદિર છે. તો હાલો ત્યાં જઈએ. અને યુગભાઈ એવા આપણે હારે પહોંચી ગયા હનુમાન દાદા મંદિરે. જો અહીં રહ્યું હનુમાન દાદા મંદિર. આગળ અંદરથી તમને બતાડું. આ મિત્રો, હે ને કેમેરો ને આપણે થોડોક નબળો પડે, બ્લર પડી જાય. ચાલી યુગભાઈ, ચાલી ગયો. આપણે કેમેરા વાંધો 9 મેગા પિક્સલનો કેવો વીડિયો કયો ને તમે મિત્રો.
તો મિત્રો, જો આ હે મંદિર હનુમાન દાદા. જય હનુમાન દાદા. આ ઘર પાસે જે થાંભલો છે ને ત્યાં લેમ્પ 2 દી 3 દી ઉડી ગયો હતો. આજે આવી ગયો લેમ્પ. આજે જ નખાણો 5 વાગે ઘરે આવી ગયો ને હવે જમવાનું થઈ ગયું, તો હવે જમી લઈ અને પછી મળું તમને. મિત્રો, તો આજના બ્લોગમાં કાંઈ એટલું કંઈ હતું તો નહીં, પણ આ બ્લોગ અહીં પૂરો કરશું. વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.